Amreli શહેરની પટેલ સંકુલ ચાઇલ્ડ કેર સેન્ટ મેરી સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ ટ્રાફિક પોલીસની ભૂમિકામાં. amreli જિલ્લામાં આવેલ તમામ શાળાની બહાર સ્થાનિક પોલીસની મદદથી આ ડ્રાઈવ યોજાશે, જેમાં શાળાના વિદ્યાર્થીઓ ટ્રાફિક જવાનની ભૂમિકામાં રહેશે. વિદ્યાર્થીઓ પ્રત્યે સૌને સહાનુભૂતિ હોય છે. વિદ્યાર્થીઓની પ્રેરણા લઈ મોટેરાઓ શીખ લે અને જો વિદ્યાર્થીઓ કદાચ ટ્રાફિક નિયમો સમજાવે તો વાહન ચાલકો સમજશે તેવા એક વિચાર સાથે આ ડ્રાઈવ હાથ ધરાઈ છે. આજે વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ડ્રાઈવમાં ભાગ લીધો હતો અને વાહન ચાલકોએ પણ જાણે કે તેમના નિયમોને સ્વીકાર્યા હોય તેવા હાવભાવ જાણવા મળી રહ્યા છે. આજે રેસ ડ્રાઇવિંગના કારણે કેટલાક યુવાઓ સ્ટન્ટ કરવા માટે પોતાના તથા નિર્દોષ રાહદારીઓનો જીવ જોખમમાં મૂકતા હોવાના કેટલાય બનાવો ભૂતકાળમાં બની ચૂક્યા છે. જેથી જો શાળામાં ભણતા વિદ્યાર્થીઓ અત્યારથી જ નિયમોની અવગત બનશે તો આવતીકાલે કોલેજ, નોકરી ધંધાએ જતા વખતે જોખમકારક રીતે વાહન ચલાવી કોઈનો જીવ જોખમમાં મૂકશે નહીં.
પેલા આ જોઈ લેવાનું.
છે ને એમની નજીક જા. હેલ્મેટ પહેરો ને એવું બધું કે.
ચાલ બેટા, સિગ્નલમાં જવાનું, બરાબર? એનોમાં
કાઢવાનું, સાયકલ લઈને તમે નીકળ્યા હોય ત્યારની વાત, હાથ કાઢવાનું, પછી વળવાનું, બરોબર? અને કોઈ પણ વાહન આવતું હોય તો આપણે આપણી પોતાની ગાડી ચાલવી.
લાગી જશે ને. અને સમજાવ કાકાને હેલ્મેટ પહેરવાનું ને.
સમજાવું છું કે વાહન કેવી રીતે રોકવા, વાહનને રોક કરી રોકીને એમાં શું શું ચેક કરવાનું, બરાબર? એને સમજાવી દો. વાહન આપણે આજે શેના માટે ભેગા થયા છીએ? ટ્રાફિકના નિયમો સમજવા માટે. ટ્રાફિક સાઈડ આપણે જો માથામાં લાગશે તો લાઈફ ટાઈમ માટે તકલીફ થઈ જશે. એના માટે હેલ્મેટ પહેરવું ખૂબ જ જરૂરી છે. ખ્યાલ આવ્યો બધાને? આજથી હવે તમે પણ ઘરે જઈને.